માઇગ્રેનના લક્ષણો અને માઇગ્રેનનું દર્દ ઓછું કરવાના ઉપાયો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. માઇગ્રેન માથાના દુખાવાની એક ગંભીર સમસ્યા છે, જેના કારણે માથાના એક ભાગમાં અસહ્ય દુખાવો થાય છે. માઇગ્રેન સમસ્યામાં સામાન્ય માથાના દુખાવાથી વધુ દુખાવો થાય છે. માઇગ્રેન એક વારંવાર થતી માથાના દુખાવાની સમસ્યા છે, જે માથાના અડધા ભાગને અસર કરે છે. માથાના પાછળના ભાગમાં થતો દુખાવો પણ માઇગ્રેન હોઈ શકે છે. માઇગ્રેનનો દુખાવો થોડા સમયથી લઈને ઘણા દિવસો સુધી રહી શકે છે. જેમને માઇગ્રેનની સમસ્યા હોય છે તેમને માથાના દુખાવાની સાથે ઉલટી, ઉબકા અને ઝાડા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માઇગ્રેનના દુખાવાથી બચવા આ ઉપાયો અજમાવો. થઈ શકે છે આ ગંભીર બીમારી. માઇગ્રેનના કારણે શરીરના રક્ત પરિભ્રમણ પર અસર પડે છે, જેના કારણે હૃદયરોગ અને હાર્ટ એટેક જેવી ગંભીર સમસ્યાઓ પણ થઈ શકે છે. માઇગ્રેનની અસર માણસના માનસિક સ્વાસ્થ્ય પર પડે છે. વધુ ચિંતા કરવાથી અને તણાવના કારણે માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. એટલા માટે ઓછામાં ઓછી ચિંતા કરવી જોઈએ. માઇગ્રેનના લક્ષણો. 1. ચિંતા કરવાને કારણે માઇગ્રેન થાય છે. 2. માથું ભારે ભારે લાગવું. 3. ઉબકા આવવા. 4. ઉલટી અને ઝાડાની સમસ્યા થવી. 5. આંખોની નીચે કાળા ડાઘ થવા. 6. ચીડિયાપણું આવવું. તો ચાલો જાણીએ માઇગ્રેનને દૂર કરવા માટે કયા ઉપાયો કરી શકાય તેના વિશે. 1. હીટિંગ પેડથી શેક કરો. જો તમને એકદમથી માથાનો દુખાવો થવા લાગે તો દુખાવાના ભાગ ઉપર હીટિંગ પેડથી શેક કરો. હીટિંગ પેડથી શેક કરવાથી તરત જ આરામ મળે છે. 2. ગરમ તેલથી માથાની માલિશ કરો. માઇગ્રેનના કારણે માથાના અડધા ભાગમાં દુખાવો થાય છે. આ એક એવો દુખાવો હોય છે જેને સહન કરવો ખૂબ જ મુશ્કેલ બની જાય છે. એવામાં તેને નિયંત્રણમાં રાખવા માટે ગરમ તેલથી માલિશ કરવી જોઈએ. માથામાં માલિશ કરવાથી તમને આરામ મળશે.
કાનથી લઈને આંખ અને નાકની બાજુમાં પણ હળવા હાથે મસાજ કરો, તેનાથી તમને ઘણો ફાયદો થશે. 3. માથું કપડાથી બાંધો. ઘણીવાર માથાનો દુખાવો એટલો વધી જતો હોય છે કે માથાના ભાગ પર માલિશ કરવાથી કોઈ જ અસર થતી નથી. એટલા માટે કોઈ સુતરાઉ કપડાને તમારા માથાના ભાગ પર બાંધો. આવું કરવાથી તમને દુખાવામાંથી રાહત મળશે. 4. પ્રકાશમાં જવાથી બચો. જો તમને માથામાં સામાન્ય દુખાવો પણ થઈ રહ્યો હોય તો એવામાં પ્રકાશમાં જવાથી બચવું જોઈએ. વધુ પડતા પ્રકાશમાં જવાથી માથાનો દુખાવો વધી શકે છે. તેમજ ઘોંઘાટવાળા વાતાવરણમાં જવાનું પણ ટાળવું જોઈએ. 5. દૂધ સાથે જલેબી. દરરોજ સવારે નરણા કોઠે દૂધ સાથે એક જલેબી ખાવાથી ગમે તેવું માઇગ્રેન હોય એ દૂર થઈ જાય છે અને આ ઉપાય દરરોજ કરવાથી ધીમે ધીમે માથાના દુખાવામાંથી કાયમી છુટકારો થઈ જશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.